એવા અમારે તમારા તળાજા તાલુકાનું જેને તમે ગૌરવ કહી શકો સાહેબ, મારા નામે નામ Lalu talaja જેને કહી શકાય. આખ્યાનની માલપા જે લેડીઝ પાત્રની માલપા જે પોતે ફરજ નિભાવે, જે પોતે મને મોટા ભાઈ કહે અને હું એને મોટા ભાઈ કહું. આખ્યાનની માલપા અમારી રાશિ મળી હોય ને તો એક સ્ટેજ ઉપર આવ્યા પછી, બાકી એકાબીજી બાપના હામા હામી કાપતા જ હતા. આ ભેગો થાય ને તો હું એને કહી દઉં, ઓલો ભેગો થાય તો હું એને કહી દઉં. આયા તો એકે કાંઈ બોલ્યા નહીં, પણ આ આનંદ છે, આવું કાંઈ હોય નહીં. હા, કાંઈ નહીં. હતા આ ઓલા મારી હારે જે મહેમાન પધાર્યા અમારે ગામ પછે ગામથી જયુભા ગોહિલ, એવા જયુભા ગોહિલ ગામ પછે ગામ, એ મારા મુરલીધર દાદાના નામ ઉપર. આજુબાજુમાં મહેમાન તમારું જે તળાજા તાલુકો જેનું આખું તમારા સાંકડાસર ramapir મંદિરનું જે ગૌરવ લઈ શકે એવું અમારે વલભીપુર તાલુકો, બોટાદ જિલ્લો જેનું આખું અમે ગૌરવ લઈ શકીએ. અને સાથે સાથે કહેવા જાય તો તમામ જે ભારત દેશનો માણસ હોય, ભારતીય હોય, પોતે હિન્દુ ધર્મનો માણસ હોય ને, એ આખો દ્વારકા પછી કોઈ જેનું ગૌરવ લઈ શકતું હોય તો પછે ગામની માલપા મુરલીધર દાદાનો ગૌરવ લઈ શકે સાહેબ. કારણ જેને 1 કરોડ નહીં, 2 કરોડ નહીં, અમે બધાએ જ્યારે એ પ્લાન કઢાવ્યો જ્યારે એ મંદિરનો, ત્યારે એ પછે ગામે જે પ્લાન કઢાવ્યો ને એ મુરલીધર દાદાના મંદિર માટે, ત્યારે 7.5 કરોડ રૂપિયાના ખર્ચે એ મંદિર તૈયાર થતું હતું. પણ ગામે એટલું આપ્યું, આજુબાજુના ગામે એટલું આપ્યું, સમાજે એટલું આપ્યું છે, અને બધાની એકતા સાથે બધાએ દાન ભેગું કર્યું ને ત્યારે 10 થી 10.5 કરોડ રૂપિયાના ખર્ચે અત્યારે એ મુરલીધર દાદાના મંદિરનું કામ ચાલુ છે. મારા બાપ દ્વારકાની માલપા પચે ગામનો કોઈ માણસ જાય, પચે ગામનું કદાચ કોઈ નાનું છોકરું કદાચ દ્વારકાની માલપા પગે લાગવા જાય કાળિયા ઠાકરને, મારા મુરલીધર દાદાને કયો, કૃષ્ણ પરમાત્માને કયો, તો દ્વારકાના મંદિરના જે મહંતો છે, સાધુ સંતો છે, એ કદાચ કોઈ પચે ગામનું બાળક ત્યાં ગયું હોય ને કદાચ નજર પડે કે આ પચે ગામનો માણસ છે, અને એને પૂછે કે બેટા અહીંયા આવ તો તારું ગામ કયું, તો એમ કે પચે ગામ. ત્યારે એ દ્વારકાના સાધુ સંતો અહીંયાના મહંતો એવું બોલે છે કે પચે ગામનો કોઈ માણસ હોય ને તો એને અહીં દ્વારકા સુધી આવવાની જરૂર નથી, કારણ દ્વારકાનો નાથ કૃષ્ણ પરમાત્મા પોતે મુરલીધર મહારાજ તો તમારા પછે ગામની માલપા હાજરા હજુર છે મારા બાપ. ત્યારે એ 10 થી 10.5 કરોડ રૂપિયાના ખર્ચે મંદિર તૈયાર થઈ રહ્યું છે. અને મુરલીધર દાદાના નામ ઉપર અમારે જયુભા ગોહિલ તરફથી 501 રૂપિયો એ રામ ભરોસે ભેટ આપે છે. ધન્યવાદ.
અમારે જો કે મારા મોટા ભાઈ અમારે લાલુભાઈ તળાજા, એના તરફથી આ 201 રૂપિયા રામ ભરોસે ભેટ આપે. એ બધો આનંદ કરવા રહી ન રહી, આપણે આને આનંદ કરાવીએ. અને તેથી પિંગલગઢની માલપાથી સાહેબ જાનુ જોડાણી, અને એ જાનુની માલપા તેથી હાથી ઘોડાને બાગડતા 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 તેથી જાન કહેવાય છે કે ધૂળની ડમરી ઉડાડતી આવતી હતી સાહેબ. અને તેથી વરાજાને લાડ લડાવવા માટે મંગળ ગીતો ગવાતા હતા. અને તેથી વરાજાને લાડ લડાવવા માટે ગવાનું હશે, પણ તેથી શું ગવાનું હશે સાહેબ?
હજારો હાથીડા વીરા તારી જાન મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે,
હજારો હાથીડા વીરા તારી જાનમાં.
એ 92 લાખ ઘોડલિયાની ગમસાણ રે, પિંગલગઢ નગરીના કુંવરી આવ્યા પરણવા રે.
હે 92 લાખ, 92 લાખ ઘોડલિયાની ગમસાણ રે, પિંગલગઢ નગરીનો કુંવર આલો પરાણવા રે.
માતાને રે પિતા ના હુલિયાની જાન મારે. એ ભાઈ બાના
પરણવારે.
ડોરી કીધી ડોરી અલ્લાહને કી ધુન મોરી, વીર સપનો કો ચુરાયા શરીરા, બલમ કિયા મેરી છોડી, બલન દિયા મેરી ચોરી, બસ ઇતની સી યાદ तूने रखी हो मेरी पास, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा।
ઓરે યો પારે વડાતો
ઓરે યો મારે વડાતો કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જા તુયા જુનીરા. ઓલિયા બલીને પીપોળી કાઈ, ઓલિયા બલી પીપળી કાઈ, જોશે તારી વાટ રે, ભેડા મળી કરશું અમે હરિયા, મારી લાડકી રે, મારી દીકરી રે, મારી લાડકી રે, નાનકડી હરી ડાલી લે મારો.
ગણે કમા તુને ગણે કમા, મારી લાડકી ને ગણી કમા.
એ ખમ્મા ગણી તને ખમ્મા ગણી, મારી લાડકડી ને ઘણી ખમ્મા, ખમ્મા ગણી તને ખમ્મા ગણી, મારી લાડકડીને ઘણી ખમા.